રાજકોટ અગ્નિકાંડને લઈને સુઓમોટો પિટિશનમાં વચગાળાની રાહતો માંગવામાં આવી છે. જે વળતર જાહેર કરવામાં આવ્યું છે તેમાં તાત્કાલિક વધારો કરીને ચૂકવવાની માંગ કરવામાં આવી છે. આરોપીઓની સ્થાવર મિલકત ટાંચમાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આરોપીઓની મિલકત વેચી મૃતકોના પરિવારજનોને વળતર ચૂકવાય અને તમામ મનપા કમિશનર, કલેક્ટર્સને જરૂરી હુકમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સુઓ સુઓમોટો પિટિશન તાત્કાલિક દાખલ કરવામાં આવી અને તેમાં કેટલીક રાહતોની માંગ થઈ છે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, કઈ કઈ રાહતો વચગાળાની માંગવામાં આવી છે?
જી, મુખ્યત્વે જે વચગાળાની રાહત માંગવામાં આવી છે તેની અંદર જે મૃતકના પરિવારજનો છે એને તાત્કાલિક વળતર ચૂકવાય અને વળતર જે જાહેર કરાયું છે તેનાથી વધુ વળતર ચૂકવાય તેવી વચગાળાની રાહત ગુજરાત હાઈકોર્ટ આપે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત આરોપીઓ જેટલા પણ છે તે તમામ આરોપીઓની જે સ્થાવર મિલકતો છે તે તમામને ટાંચમાં લેવામાં આવે અને તેનું વેચાણ કરી અને મૃતકના પરિવારજનોને વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની પણ માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત જે તમામ મ્યુનિસિપલ કમિશનર્સ છે, સાથે તમામ જિલ્લાના કલેક્ટર્સ છે, તેમને પણ જરૂરી વચગાળાના હુકમો કરવામાં આવે. ઇન્સ્પેક્શન સહિતની બાબતોના મુદ્દાઓ પણ આ પિટિશનની અંદર ઉઠાવવામાં આવ્યા છે. વચગાળાની રાહતો સાથે અંતિમ રાહતોના સ્વરૂપમાં પણ જે માંગણી કરવામાં આવી છે તે તમામ મુદ્દે આજે એકાદ કલાક બાદ જે સુનાવણી હાથ ધરાનાર છે તેની અંદર જે રજૂઆતો થશે, કોર્ટ તરફથી જે મુદ્દાઓ ગઈકાલે ઉપસ્થિત કરવામાં આવ્યા હતા, જે ખુલાસા માંગવામાં આવ્યા હતા, તેનો શું ખુલાસો આવે છે સરકાર તરફથી અને કોર્પોરેશન તરફથી તે પણ મહત્વનું બની રહેશે. આ ઉપરાંત જે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન છે તેમના તરફથી જે રજૂઆતો થઈ હતી, આ ઉપરાંત ફાયર સેફટીનો જે મુદ્દો ઉઠ્યો હતો, આ તમામ મુદ્દાઓ ઉપર એક કલાક બાદ જે સુનાવણી થનાર છે તે મહત્વની બનનાર છે અને ત્યારબાદ જે કોર્ટ નિર્દેશો આપશે તે પણ ઘણા મહત્વના બની રહેનાર છે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે. તો વચગાળાની રાહતો સુઓમોટો પિટિશનમાં માંગવામાં આવી છે, જેની ઉપર કોર્ટ સુનાવણી કરશે.